અને હવે એક મહત્વના સમાચાર પર નજર કરીએ. આ મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે રૂપાલાના વિરોધમાં. રૂપાલાના વિરોધમાં Ahmedabadમાં ક્ષત્રિય સમાજના આગેવાનોની બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. રૂપાલાનો વિરોધ યથાવત જોવા મળી રહ્યો છે અને આ આયોજન જે કરવામાં આવ્યું તેમાં ખત્રી, કાઠી, કારડિયા, નાડોદા, માલધારી સહિતના સમાજના અગ્રણીઓને પણ આમંત્રણ આપવામાં આવ્યું હતું. તેમની પણ હાજરી ખાસ નોંધનીય જોવા મળી રહી છે. ત્યારે અન્ય રાજ્યોમાંથી પણ ક્ષત્રિય સંસ્થાના વડા આ બેઠકમાં હાજર જોવા મળી રહ્યા છે. ત્યારે ભાજપ વિરુદ્ધ નક્કી કરેલા કાર્યક્રમમાં આગેવાનો જોવા મળી રહ્યા છે. આજ અંગે અમારા સંવાદદાતા ઝલક અમારી સાથે જોડાયા છે. જણાવશું કે જે રીતના આ બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, કેવો સહયોગ મળી રહ્યો છે અને એવું પણ જાણવા મળી રહ્યું છે કે રાજ્ય બહારના આગેવાનો પણ સમાજમાંથી અહીંયા આ બેઠકમાં હાજર જોવા મળી રહ્યા છે.
જી, જે પુરુષોત્તમ રૂપાલાને દૂર કરવાની જે માંગ છે તે માંગ પર હજુ પણ જે ક્ષત્રિય સમાજ છે તે અડગ જોવા મળી રહ્યો છે અને જે ક્ષત્રિય સમાજ દ્વારા જે પાર્ટ 2 આંદોલન કરી દેવામાં આવ્યું છે ત્યારે જે રૂપાલા સામેનું જે આંદોલન છે તે કઈ રીતે વધુ છે તેજ બનાવી શકાય તે બાબતને લઈને આજે છે તે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં અન્ય સમાજના આગેવાનો, ક્ષત્રિય, કાઠી, કારડિયા વગેરે સમાજના જે આગેવાનો છે તે આગેવાનો પણ ઉપસ્થિત છે. સાથે જે વિવિધ રાજ્યો છે તે વિવિધ રાજ્યોમાંથી ક્ષત્રિય સમાજના આગેવાનો પણ હાલ અહીંયા ઉપસ્થિત છે અને ગોતા ખાતે આવેલા ક્ષત્રિય ભવન ખાતે જે બેઠક છે તે બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે અને દિવસોમાં આ આંદોલન છે તે કઈ રીતે વધુ ઉગ્ર બનાવી શકાય, કઈ રીતે લડત આપી શકાય તે અંગેની જે બેઠક છે તે બેઠક ચાલી રહી છે અને બેઠક પૂર્ણ થયા બાદ તેઓ દ્વારા જે નિર્ણય કરવામાં આવ્યો છે તે નિર્ણય અંગે છે તે માહિતી આપવામાં આવશે. પરંતુ જે લોકો છે તે સમાજના લોકો કહેવું છે કે જે રીતે પુરુષોત્તમ રૂપાલા દ્વારા નિવેદન આપવામાં આવ્યું હતું તે નિવેદનને કારણે ક્ષત્રિય સમાજના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે અને તેની જે ઉમેદવારી છે તે ઉમેદવારી દૂર કરવામાં આવી નથી ત્યારે ક્ષત્રિય સમાજ છે તે ચૂંટણીમાં છે તેનો જે તે એ દેખાડશે પાવર. જી.
જી ઝલક, આગામી દિવસોમાં કયા પ્રકારની રણનીતિ વિરોધ માટે જોવા મળી શકે છે? આગેવાનો જે રીતે બેઠકમાં હાજર થયા છે, કેવા સૂર જોવા મળી રહ્યા છે?
જી, જે ક્ષત્રિય સમાજની હાલ બેઠક ચાલી રહી છે, પરંતુ ક્ષત્રિય સમાજની બહેનો અને જે ભાઈઓ છે તેઓ પોતાના સમાજ સાથે અન્ય સમાજને સાથે રાખીને જે ભાજપ છે તે ભાજપને ચૂંટણીમાં મતદાન પર અસર થાય તે પ્રકારનું છે તે રણનીતિ ઘડી રહ્યા છે અને જે ભાજપ છે તે ભાજપને મતદાન પર જે લોકો છે તે લોકો ક્ષત્રિય સમાજ સાથે જોડાય તે પ્રકારની જે રણનીતિ છે તે રણનીતિનું આયોજન કરવા જઈ રહ્યા છે.
જી ઝલક, ધન્યવાદ સમગ્ર માહિતી.